હાલો,
હા
એ બેંકમાંથી વાત કરું છું.
હા ભાઈ, તો હું ઘરેથી વાત કરું છું.
અરે તમે ભલે ઘરેથી વાત કરતા હોય, પણ આ તમારો હપ્તો બાઉન્સ થયો એનું આપણે શું કરશું?
એક જ મિનિટ, એક મારા મિત્ર એને કોન્ફરન્સમાં લઈ લઉં.
અરે મારે તમારી પાસેથી હપ્તો લેવાનો છે.
અરે મારે એની પાસે પૈસા લેવાના હે ને, એ હપ્તો તમને નાખવાનો હતો એટલે પૂછી લેવે નાખો કે નહીં.
હા તો લઈ લ્યો. હાલો.
હા નીતિન, એ ઓલા તે પૈસા નાખ્યા કે નહીં બેંકના હપ્તાના?
હા, હું છે ને બેંકના હપ્તાના નાખું, મારે તો તને દેવાના છે.
હા તો તું મને દેવાના, મેં તને કાલ ફોન નતો કર્યો? આજો અત્યારે બેંક વાળા મેનેજર સાહેબ લાઈનમાં જ છે, વાત કર.
હા હાલો મેનેજર સાહેબ,
એ ભાઈ ઓલો હપ્તો નાખી દ્યો ને એટલે આ ભાઈનો હપ્તો ભરાઈ જાય હવે.
પણ મેં થોડી લોન લીધી કે હું હપ્તો ભરું?
અરે એ તમારું નામ દઈએ કે મારે આ ભાઈ પાસેથી પૈસા લેવાના. હવે તમે નક્કી કરો યાર, મને હપ્તો નાખો અત્યારે.
પણ એમાં હે એવું, જો મેનેજર સાહેબ, મારે જરૂર હતી ને એટલે મેં આ મારા ભાઈબંધ પાસેથી પૈસા લીધા હતા.
પણ અત્યારે મારે જરૂર હે તો તમે ટાઈમે હપ્તો ભરી દ્યો હવે.
પણ તમ મારે જરૂર હતી ત્યારે મારા ભાઈબંધે મને પૈ હા
પણ નીતિન, અરે ઈ બેંક મેનેજરને ઉધાર જોઈએ હે.
એટલે આ ભાઈ તમે લોન લીધી એનો હપ્તો હે, મારે ઉધાર નથી જોતા ભાઈ હવે.
પણ પણ ભાઈ જો હું તને એમ જ સમજાવું કે મારે જરૂર હતી ત્યારે મારા ભાઈબંધે મને પૈસા દીધા, પણ તમારે જરૂરી હવે તમને કોણ દે?
અરે હું તો હવે બેંકમાંથી વાત કરું, મને તો કોઈ પૈસા ન આપે એટલે જ કહું તમે ટાઈમે હપ્તો ભરી દ્યો, મારો પગાર છૂટો થાય ભાઈ આમાં.
અલે નીતિન, અરે નીતિન સમજ, આપણે જે હપ્તો ભરવાનો છે ને તો એ બેંક વાળા એમ કહે છે કે તમે મને આપો ને તો મારો પગાર એમાંથી લઈ લો, તો આપણો હપ્તો કપાઈ જાય, તો આપણે પૈસા દેવાના કોને?
હા,
એને દેવાના કે બેંકને દેવાના કે પછી આપણે રાખવાના?
એમાં હે એવું, વરસાદના લીધે એને અત્યારે અવાજ નથી આવતો, હું પછી ફોન કરું.
હા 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 બોલો બોલો સાહેબ.
અ- અરે ભાઈ તમે હા તો હવે શું કરવાનું હપ્તાનું આપણે?
તો એક કામ કરો ને, હું તમને હે ને આપણે કયું વરસ હાલ્યા,
હા બે હજાર પચીસ.
તો હું તમને બે હજાર છવ્વીસ નો એક હપ્તો નાખ દઉં તો
અરે ભાઈ એમ નો હાલે હવે યાર, તમારે ટાઈમે ભરવો પડે હવે.
તમે બેંકે હો ને?
હા બેંકે.
તો એક કામ કરો, તમે ને પાંચ વાગ્યા લગી બેહો, હું છ વાગે આવું.
અરે ભાઈ હું પાંચ વાગે ઘરે વહી જઈશ, તમે એક કામ કરો ફટાફટ આવો. હાલો હું રાહ જોઉં.
હા હા હું છ વાગે આવું ફટાફટ.